સંતો છે ને ખૂબ ખીજાઈ ગયા છે. એક જે વિદેશી મહેમાનો મેં તમને આગળ બતાવી, એમાં હાથમાં કેમેરો હતો, તો એમને પીછાની જે જાડી હતું એમનાથી મળ્યા ઝપટ બોલાવા. અહીંયા બાપુ છે ને બહુ ખાટા છે ભાઈ, ગમે ત્યારે બબાલ થાય એવું છે.
અહીંયા બાપુ બાપુ સાથે બબાલ થઈ ગઈ છે, બબાલ. જો
તો ગુજરાતી આવે, હિન્દી આવે, પણ વિદેશી આવે તમે ઓહો હમણાં પડવાના હતા. આ બાપુ વિદેશી મહેમાનોને જુઓ કેમ મને જુઓ, એમને જુઓ. Hi, where are you from? Where are you from? France છે મિત્રો. આજે છે શિવરાત્રી અને આપણે છીએ મિત્રો ભવનાથ તળેટીમાં, ભવનાથ દાદાના દર્શન માટે જઈ રહ્યા છીએ. તો આપ તમામ મિત્રોને શિવરાત્રીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણા જુનાગઢની શિવરાત્રીમાં ગુજરાતી આવે, હિન્દી આવે, પૂરા ભારતભરમાંથી લોકો આવે. એટલું જ નહીં પરંતુ મારી સાથે આપ જોઈ શકો છો કે વિદેશથી પણ મહેમાનો આપણી શિવરાત્રીમાં ભવનાથ દાદાના દર્શન માટે પહોંચી ગયા છે. અને where are you from? France. તે તે લોકો ફ્રાન્સથી છે અને ખૂબ જ એન્જોય કરી રહ્યા છે. અને તમે ભાઈ શિવરાત્રીની અંદર અત્યારે હાલ ભીડ જોઈ રહ્યા છો અને ભાઈ ગજબ જુઓ લોકોની ભીડ, ગજબ ગજબ. તો શિવરાત્રીનો મિત્રો આજનો માહોલ આ વિડીયોમાં જોવા મળશે તમને. નમસ્કાર મિત્રો, હું સંજય દવે, ગુજ્જુ સંજયમાં આપ તમામ મિત્રોનું ફરીથી એકવાર સ્વાગત કરું છું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયા રહેજો. Gujju Sanjay is on. મિત્રો આમ જુઓ, શિવરાત્રીમાં ટ્રાફિક, પગ મૂકવાની જગ્યા નથી અને પ્રશાસન દ્વારા આ ભીડને સંભાળવા માટેની સંપૂર્ણ તૈયારી અત્યારે કરી દેવામાં આવી છે. અને જુઓ દરેક જગ્યાએ તમને થોડા થોડા અંતરે પ્રશાસન, પોલીસ સ્ટાફ જોવા મળશે. જો આ સ્ટાફ ના હોય, પ્રશાસનનું મેનેજમેન્ટ ના હોય તો ભાઈ આ ભીડ છે એ શું ના કરે એ વિચારો તમે. જુઓ આપણા ગુજરાતી હિન્દી તો તમે જોયા જ હશે શિવરાત્રીની અંદર પણ ભાઈ ફોરેનરથી પણ શ્રદ્ધાળુઓ આવે છે. મિત્રો આપણા શિવરાત્રીની અંદર ગુજરાતી આવે, હિન્દી આવે, પણ વિદેશી આવે. તમે જુઓ આ વિદેશી મહેમાન શિવરાત્રીનો માહોલ માણી રહ્યા છે. જુઓ મિત્રો બીજા એક વિદેશી. Hi, where are you from? Where are you from? હા, ફ્રાન્સ. ફ્રાન્સ થી છે મિત્રો, ફ્રાન્સ થી આવેલા છે, ફ્રાન્સ થી. જુઓ મિત્રો આ ફ્રાન્સ થી ફ્રાન્સ થી આવેલા છે સર. Thank you. તો અત્યારે મિત્રો એક્ઝેક્ટ આપણે છે ભવનાથ દાદાના મંદિરની સામે અને અત્યારે આપણે જ્યાં ઊભા છીએ એ છે દત્તાત્રેય ચોક. દત્તાત્રેય ચોકની અંદર મિત્રો તમે આ પ્રકારનું એક દત્તાત્રેય ગુરુ દત્તાત્રેયનું મંદિર જોશો અને એક્ઝેક્ટ તેમની પાછળ છે ભવનાથ દાદાનું મંદિર. તો તમને હું થોડું ઝૂમ કરીને બતાવી દઉં. જુઓ એ હું તમને નજીકથી પણ દર્શન કરાવીશ અને આગળના વિડીયોમાં પણ દર્શન કરાવેલા છે. અને પાછળ મિત્રો આપ જે જોઈ રહ્યા છો એ છે જૂના અખાડાનું બિલ્ડિંગ અને એની પાછળ છે ગરવોગઢ ગિરનાર. અને આ દત્તાત્રેય ચોકની આજુબાજુમાં મિત્રો આજે સીધો રસ્તો જાય છે તે આપણે ગિરનાર સીડી તરફ જાય છે, ત્યાંથી તમે ગિરનાર પર્વત ચડવાની શરૂઆત કરી શકો છો. અને આ રસ્તો જે આપણે ભવનાથ દ્વાર છે તે બાજુથી આવે છે ને ત્યાંથી જ બધા શ્રદ્ધાળુઓ અંદર પ્રવેશ લે છે. બાકી તમે જુઓ શ્રદ્ધાળુઓની ભીડ ગજબ છે. આવો મિત્રો, તમને વિદેશી મહેમાન જે અહીંયા દર્શનાર્થી આવ્યા છે એ આપણા સાધુ સંતોની રાવટી, અખાડા અને ધૂણા જોઈને શું રિએક્ટ કરે છે તો તમને એ બતાવી દઉં. અત્યારે એટલી ભીડ છે ને ભાઈ કે ચાલવાની પણ જગ્યા નથી. થોડાક આપણે જુઓ, વિદેશી મહેમાનો અત્યારે આવે છે એ બધા જ આપણા જે અહીંયા સાધુ સંતો છે ને એમના પણ ફોટોગ્રાફ લઈ રહ્યા છે. જુઓ જુઓ સામેથી એ લોકો આપણા સાધુ સંતોને જોઈને ખૂબ જ આનંદિત છે અને એ લોકો પણ અત્યારે માણી રહ્યા છે આપણી જુનાગઢની શિવરાત્રીને. ભાઈ ગજબ છે, જુઓ ખૂબ ખુશ છે. ઓહો, હમણાં પડવાના. આ બાપુ વિદેશી મહેમાનોને જુઓ કેમ મને જુઓ, એમને જુઓ. અત્યારે મિત્રો અહીંના જે સાધુ સંતો છે ને ખૂબ ખીજાઈ ગયા છે. એક જે વિદેશી મહેમાનો મેં તમને આગળ બતાવી એમાંથી એક કેપ વાળા જે જેન્ટ્સ હતા એમના હાથમાં કેમેરો હતો, તો એમને પીછાની જે ઝાડ્યું હતું એમનાથી મળ્યા ઝપટ બોલાવા, તો અહીંયા કોઈને ઊભા રહેવા નથી દેતા. મિત્રો જો અમે અત્યારે એક આગળના રસ્તે જઈએ છીએ ત્યાં શ્રદ્ધાળુઓ છે તેમને પીછાની જે ઝાડુ છે, પીછાનું ઝાડુ મોર પીસનું, એનાથી આશીર્વાદ આપી રહ્યા છે. અને કારક કારક એ જ મોર પીસને જે ઝાડુ છે એને ઊંધી કરીને શ્રદ્ધાળુઓને ઝપટ પણ બોલાવતા જાય. વીવીઆઈપી છે, જુઓ તમે. અહીંયા મિત્રો જે સાધુ સંતોની રાવટી અને ધૂણાઓ છે ને એ ભવનાથ મંદિરની આજુબાજુમાં તેમજ જૂનો અખાડા છે તેમને તરફ જતા રસ્તામાં તમને મળી જશે અને તમે ત્યાં દર્શન કરી શકશો. જુઓ અહીંયા આ છે જૂનો અખાડો અને આ છે ભવનાથ દાદાનું મંદિર. તો હું તમને ધીરે ધીરે દરેક સાધુ સંતોના દર્શન કરાવતો કરાવતો લઈ જાઉં છું આગળ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. જય ગિરનારી, જય ગિરનારી બોલી જાઓ, જય ગિરનારી. અહીંયા એક માતાશ્રી છે એ બધા સાધુ સંતોના આશીર્વાદ લઈ રહ્યા છીએ આપણે અને લોકો અહીંયા સંતોના આશીર્વાદ લઈ રહ્યા છે. તમે જુઓ આપણે મિત્રો હવે ધીરે ધીરે સાધુ સંતોના દર્શન કરતા કરતા આગળ વધી રહ્યા છે અને ધૂણા દરેક સંતોના અત્યારે ચેતન છે અને ભભૂત લગાવે છે, કોઈ શ્રદ્ધાળુ, કોઈ તિલક કરે છે, એવી રીતે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. અને આપણે અત્યારે દર્શન કરો તમે મિત્રો, આપણે અહીંયા આગળ ધીરે ધીરે વધી રહ્યા છીએ દરેક સાધુ સંતોના દર્શન કરતા કરતા. જુઓ હર હર મહાદેવ, હર હર મહાદેવ. જુઓ, ઘણા બધા શ્રદ્ધાળુઓ તિલક કરાવી રહ્યા છે, ભભૂત લઈ રહ્યા છે અને દર્શન કરી રહ્યા છે સાધુ સંતોના. જોખમ વાળો શોટ મિત્રો બતાવી દઉં તમને. અહીંયા બાપુ છે ને બહુ ખાટા છે ભાઈ, ગમે ત્યારે બબાલ થાય એવું છે.
અહીંયા બાપુ બાપુ સાથે બબાલ થઈ ગઈ છે, બબાલ. જો
જો તો ખીજાઈ ગયા. આ હોટી હમણાં બે ત્રણ શ્રદ્ધાળુઓને ઝેલવી દીધી.
ખીજાઈ ગયા છે બાપુભાઈ.
આપણે દૂરથી જ આ શૂટિંગ કરી રહ્યા છે, કારણ કે ભાઈ આપણે તો છે ને હોટી ખાવાનું અત્યારે તો વ્યવસ્થા બહુ ઓછી છે. જો જો ખીજાણ, જો જો. જય ગિરનારી. શિવરાત્રીમાં દર્શન આપે છે અને ભાઈ એમની આગળ એક ખૂબ સરસ મજાની ઘંટડી હોય છે અને ઘંટડીના નાદ સાથે ધીરે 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 આગળ શ્રદ્ધાળુઓને દર્શન આપતા આપતા આગળ વધે છે. જય ગિરનારી, જય ગિરનારી. દર્શન કરાવવું, જે હાથમાં તલવાર ધારણ કરીને બેઠા છે. જય ગિરનારી કરી દો.
यूट्यूब पे चला रहा था राजकोट है हमारा आश्रम।
ક્યાં
ક્યાં?
राजकोट वाले
રાજકોટ કોણ સા આશ્રમ બતાયા આપને?
दत्तात्रेय।
રાજકોટ ગુરુ દત્તાત્રેય આશ્રમના માતાજી છે. માતા ડુંગર, માંડા ડુંગર, આજી ડેમ. જય ગિરનારી. મિત્રો જુઓ, જ્યાં સુધી આપણે ચાલતા જઈએ ને ત્યાં સુધી સાધુ સંતોના અખાડા અને ધૂણા ખૂટે એમ નથી ભાઈ. મિત્રો, અમે પ્રયત્ન એવો કરી રહ્યા છીએ કે મેક્સિમમ તમને જે સાધુ સંતો, અલૌકિક સાધુ સંતો છે તેમના દર્શન કરાવીએ. અને ભાઈ જોખમ પણ એટલું જ છે. મોટા ભાગના સાધુ સંતોના ધૂણા અને અખાડા તમને અમે દર્શન કરાવી દીધા, પણ અહીંયા સાધુ સંતો બધા છે ને ગરમ મિજાજના હોય, તો એમાં જો ભૂલ પડે તો ક્યારેક સીપિયા વાળી થઈ જાય. તો જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. એક ખૂબ જ રુદ્રાક્ષ વાળા અલૌકિક બાપુ છે, એના દર્શન કરાવી દે તમને. મિત્રો, સાધુ સંતોના ધૂણાના દર્શન કરતા કરતા આપણે આગળ વધ્યા તો વચ્ચે કિન્નર અખાડો આવી ગયો છે. અંદર ખૂબ લોકોની ભીડ છે, આપણે ત્યાં નથી જઈ રહ્યા, પણ તમને અહીંયા દૂરથી જ હું કિન્નર અખાડાના દર્શન કરાવી દઉં. પણ માહોલ જુઓ તમે અંદર ભીડનો જુઓ.
જો મિત્રો, આપણે એક બીજા જે અલગ ક્ષેત્ર છે ભવનાથની બાજુનું, ત્યાં સાધુ સંતોના દર્શન માટે આવી ગયા છે. ખૂબ જ ગલી સાંકડી છે, એટલે સાધુ સંતો જો સીપિયા લઈને પાછળ પડ્યા ને તો ભાગવાનો રસ્તો નથી, જોખમ વાળું છે ભાઈ. અહીંયા મિત્રો એક રવેટીની તૈયારી છે કે શું ખબર નહીં, પરંતુ આપણા જે એક મહેમાનો છે તેમને રીઝવવા માટે જે અહીંયા ઢોલ નગારા વાગી રહ્યા છે. આજ તો ભાઈ શિવરાત્રીમાં આપણા સ્થાનિક લોકો જોયા તો જોયા, પણ વિદેશી મહેમાનો એટલા જ છે. જુઓ તમે, આ શું છે?
દૂરબીન છે, દૂરબીન.
દૂરબીનમાં શું બતાવો?
અંબાજી મંદિર, જૈન મંદિર, ગૌમુખી, કાળભૈરવ.
અંબાજી મંદિર, ગૌમુખી અને કાળ ભૈરવ અહીં ખબર. તો આમને શું લે જોવાનું?
દસ રૂપિયા.
દસ રૂપિયા. દસ રૂપિયામાં તમને મિત્રો અહીંથી અલગ અલગ તારાપુરથી આપણા સબસ્ક્રાઇબર મિત્રો આવી ગયા છે.
માહિતી કેન્દ્ર આવે. સનીભાઈ ગોહિલ તેની રાહ જોઈ રહ્યા છે.
અને શિવરાત્રીમાં કેમ મજા આવે છે?
એક નંબર મજા. કુંભની મેળા, કુંભની મજા શિવરાત્રી જુનાગઢમાં છે અત્યારે.
વાહ ભાઈ વાહ ભાઈ, કુંભની મજા શિવરાત્રીની અત્યારે જુનાગઢમાં છે. તો આભાર, સપોર્ટ કરતા રહેજો હો ભાઈ. મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ, જય ગિરનાર.
હર હર મહાદેવ, જય ગિરનારી.
આપણી સાથે સુત્રાપાડાથી બીજા એક ફેમિલી મિત્રો મળી ગયા છે. સબસ્ક્રાઇબ કરેલી છે આપણે ચેનલ, તો બસ સપોર્ટ કરતા રહેજો અને મહાદેવનું નામ બોલાવી દો. હર હર. તો આ હતો મિત્રો શિવરાત્રીનો ખૂબ જ ભવ્ય વ્લોગ. મને આશા છે કે તમને ગમ્યો હશે અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરી દેજો, જેથી બીજા મિત્રો પણ શિવરાત્રીના દર્શન કરી શકે. ખૂબ પ્રયત્ન કર્યો છે કે તમને જેટલા પણ અહીંયા સાધુ સંતો છે તેમના દર્શન કરાવીએ. બાકી ખૂબ જોખમ વાળું કામ છે અને બે ત્રણ જગ્યાએથી માંડ માંડ બચ્યા છીએ. બાપુ સીપિયા લઈને વાહે થયા હતા. હવે ખાસ મિત્રો આની પછીનો જે વ્લોગ છે ખૂબ જ જોરદાર છે રવેડીનો, તો એ પણ તમને દર્શન કરાવીશું, તો એ પણ જોવાનું ચૂકશો નહીં. આજના વ્લોગમાં બસ એટલું જ. ફરી મળીશું આજના ઇન્ટરેસ્ટિંગ વ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત, મહાદેવ હર.
Know what's going on outside anymore. Day or night, I don't even know what's going on outside anymore. No.